શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે સુરત પણ સંકળાયેલું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને RSS વડા મોહન ભાગવતને ચાંદીનું મંદિર ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યું હતું. આ કલાત્મક મંદિર સુરતના ડી ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા બનાવાયું હતું. બંને મંદિર 3-3 કિલો ચાંદીથી તૈયાર કરાયા હતા. 4 મહિના અગાઉ આ મંદિર તૈયાર કરવામાં આવ્યું હતું. બાદમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ભેટ સ્વરૂપે પણ આપવામાં આવ્યું હતું. સીએમ યોગી દ્વારા અન્ય બે મંદિરો બનાવવાનો ઓર્ડર અપાયો હતો. જો કે તે સમયે આ મંદિર કોને ભેટ આપવાના છે તે અંગે કોઈપણ જાણકારી આપવામાં આવી ન હતી.
અમે લોકોએ લગભગ 4થી 6 મહિના પહેલાં અમે એક મંદિરનું નિર્માણ કરેલા હતા. અમે અલગ અલગ સાઇઝના મંદિરના નિર્માણ કરેલા હતા, સિલ્વરમાં મંદિરના. અને આ મંદિરનું નિર્માણ કર્યા પછી અમે લોકોએ એકવાર યોગીજીને બતાવવા માટે મંદિરને લઈને અમે લોકો ગયેલા હતા. એ મંદિરની ખાસી મોટી સાઇઝ હતી, તો મંદિરને અમે જ્યારે યોગીજીને બતાવવા માટે ગયા કે આ રીતના અમે નિર્માણ કરેલું છે, ત્યારે એમને સુંદર રીતે એમાં એનું અવલોકન કર્યું અને અવલોકન કર્યા પછી એમણે અમને સૂચન કર્યું કે આમાં રામલલ્લાજી નથી. તો એમની વાત ખૂબ જ સાચી હતી અને અમે જે એના પછીનું મંદિરનું જે નિર્માણ થાય એમાં અમે રામલલ્લાજીનું સ્થાપન કરી અને પછી અમે પાછું યોગીજીને બતાવવા માટે ગયેલા હતા. અને એ સુંદર મંદિરનું નિર્માણ થઈ ગયા પછી એમાં જેટલા પણ સૂચનો હતા એ બધાને ફોલો કર્યા અને ફોલો કર્યા પછી આજે અમે જ્યારે જોયું કે આ મંદિર માનનીય યોગીજી દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીને ગિફ્ટ કરવામાં આવેલું છે, એટલે એમાં અમે અંદાજિત 3 કિલો જેવી ચાંદીનો યુઝ કરેલો હતો. અને બનતા જે ભારતીય કળા કારીગીરી, જે હસ્તકળા કારીગીરી છે, એનું એક ખાસ અમે ઉદાહરણ એમાં મૂકેલું છે કે ભારતીય હસ્તકલા કારીગીરી કેટલી ફેમસ છે અને એનાથી આમાં કોઈ પણ જગ્યાએ મશીનનો ઉપયોગ કરવામાં નથી આવેલો. અને આમાં આપણું સુરત જેના માટે ફેમસ છે, ડાયમંડ માટે ફેમસ છે, એવી રીતે નવા નવા ઇનોવેશન માટે પણ સુરત ફેમસ છે. એમાંથી આ એક મંદિરનું નિર્માણ આપણા સુરત દ્વારા થયું, એટલે સુરત માટે પણ ગૌરવની વાત છે અને અમારા લોકો માટે તો ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા દ્વારા નિર્મિત આ મંદિર આજે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે માનનીય યોગીજી દ્વારા પ્રધાનમંત્રીશ્રીને અને મોહન ભાગવતજીને ભેટ કરવામાં આવી.
સુરતમાં બનેલું આ ચાંદીનું મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પ્રધાનમંત્રી અને RSSના ચીફને ભેટ તરીકે આપવામાં આવ્યું છે. Tejas Modi, DD News Gujarati, Surat.